નમસ્કાર ખેડૂત મિત્રો, મેં છું Mukesh Parmar, Agritech India organic માં આપનું હાર્દિક સ્વાગત કરું છું. જે મરચીની ખેતીની અંદરમાં જે ખેતી કરી છે, આપણી જે ઓર્ગેનિક પ્રોડક્ટ વાપરી છે, એવા ખેડૂત સાથે તમને મુલાકાત કરાવવા જઈ રહ્યો છું. ચાલો, કેમ છો?
બરાબર છે.
મજામાં છો ને?
હા, મજામાં.
અચ્છા, તમારું નામ બોલો ને જરા.
ઇનિયાભાઈ ભાભોર, ગામ ગહેલર છોટી, ઝાબુઆ જિલ્લા.
એટલે હા, એમપીની અંદરમાં આપણા જે ખેડૂતે જે મરચીની જે ખેતી કરી છે, ટોટલ આપણા જે ખેતરની અંદરમાં કેટલા છોડવા છે આ?
એ 5000 પૌધા છે.
5000 પૌધા છે. મતલબ કે આપણા છે અહીંયા ઓર્ગેનિક પ્રોડક્ટ કે એના વિશે તમે કઈ પ્રોડક્ટ વાપરી છે? આપણી છે ને જે કાલા સોના છે, બ્લેક ગોલ્ડ કરીને આવે છે, આ પ્રોડક્ટ મરચીની અંદરમાં બે વખત ડ્રેસિંગ આપી, મતલબ ઉપર સ્પ્રે નહીં કર્યો ને, બે જ વાર કરી ને?
ઉપર નીકળી બે
હા, એ પ્રોડક્ટની અંદરમાં આપણી પ્રોડક્ટ સારી ને સસ્તીની ઓર્ગેનિક, કમ ખર્ચની અંદરમાં ઉત્પાદન વધારે, તો એવા એ તમને થોડું બતાવું છું છોડવાની અંદરમાં. જો એની જે ખરી ને જે આ ફાલ લાવેલી છે, બરાબર? આ જે દેખો એની કેટલી શાઇનિંગ એની, બરાબર? એની ક્વોલિટી, એના ફૂલો બી, આપણે ફૂલો બી ખરતા નહીં, મતલબ અહીંયા, બરાબર? હવે કેટલા કેટલા લાગેલા છે અહીંયા મરસા પણ છે ને, એની લાગ દેખો, આ હવે લાગ મતલબ શરૂ થઈ ગઈ છે આ, બરાબર? હજુ કોકડવો એટલો બધો ખાસ નહીં આવ્યો, બરાબર? આપણી પ્રોડક્ટ 2 થી 3 વખત વાપરવાથી અહીંયા કોકડવો પણ જતો રહેશે, બરાબર? ખરેખર તમારે આ હું વિડીયો લઉં છું એના વિશે તમને કે તમે બીજા ખેડૂતને સલાહ સૂચન શું આપશો?
બીજાને બી આપો, એ આ એ સામાન, એ દવાઈ અમે નાખી તો સારું રહે એમ.
સારું રહે ને?
હા
હા, તો આ બીજા ખેડૂતો ખરા ને, આ બેન છે, આ ભાઈ લોકો બધા છે ને, જે આ મતલબ આપણી વાડી ખરી ને જોવા આવ્યા છે.
હા હા,
તો મોટા ભાઈ, તમારું શું કહેવું છે, ખરેખર આ પ્રોડક્ટ વાપરવી જોઈએ કે ના વાપરવી જોઈએ?
એ વાપરવાની, બીજી નહીં વાપરવાની.
વાપરવી
વાપરવી જોઈએ ને? હા, કે આપણી સારી ને સસ્તી પ્રોડક્ટ આ.
એ બરોબર.
હવે 15 લીટર ટંકીની અંદરમાં માચીસના 2 ખોખા ભરવાના અને સ્પ્રે કરવાનો છે ઉપર. અને ડ્રેસિંગ વખતે તમારે કેવું કે 200 ગ્રામ જેટલી લઈ લેવાની, 15 લીટર પાણીમાં કરી અને ડ્રેસિંગ આપવાનું છે. ભાઈ, આટલું જ કરવાનું. એક 15 લીટર ટંકીના ખર્ચાની વાત કરીએ તો 20 રૂપિયા પંપ પડે, એટલે કમ ખર્ચમાં ઉત્પાદન વધારે, બરાબર?
બરાબર.
તમારું શું કહેવું છે બેન, ખરેખર આ પ્રોડક્ટ વાપર્યા પછીનું પરિણામ?
એ વાપરવાની છે, બીજી નથી વાપરવાની.
આજ વાપરવાની છે ને, બરાબર?
હા, એ વાપરવાની.
હા, બે વખત ડ્રેસિંગ થઈ ગઈ છે, બરાબર?
બે વાર.
આમ જરા ફેરવી લો, આખો ટોટલ 5000 છોડવા છે આપણા. આ ટોટલ આપણી ખેતીની અંદરમાં આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ યુઝ કરી છે. આમ ફેરવી લો ધીમે નામ. ખેડૂત મિત્રો, ખરેખર છે આવી ખેતી છે બીજા બી ખેડૂતો કરતા હોય તો મારો કોન્ટેક્ટ નંબર છે 9924521624. આ નંબર પર તમે કોલ કરીને આ માહિતી દ્વારા તમને પ્રોડક્ટ ઘર સુધી ઓનલાઈન દ્વારા તમને પહોંચતી કરી આપીશ. Thank you. જય કિસાન, જય ભારત.